નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા વીસથી ઓગણત્રીસમી મે બે હજાર ચોવીસ દરમિયાન અમદાવાદના છત્રીસ કેન્દ્રો પર નિઃશુલ્ક યોગ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વીસથી ઓગણત્રીસ મે બે હજાર ચોવીસ દરમિયાન અમદાવાદના છત્રીસ કેન્દ્રો ઉપર નિઃશુલ્ક યોગ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડની આ પહેલમાં અમદાવાદના વીસ હજારથી વધુ બાળકો સહભાગી થયા હતા. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શ્રી શીશપાલજીના માર્ગદર્શનમાં રાજ્યભરમાં યોગને કેન્દ્રમાં રાખી આ સમર કેમ્પનું આયોજન કરાયું હતું. અમદાવાદના વિવિધ સેન્ટર્સ ખાતે વાલીઓ હોંશે હોંશે તેમના સંતાનોને લાવ્યા હતા અને બાળકોમાં સંસ્કારની અભિવૃદ્ધિ અને આહારમાં સુધારાના ઉદ્દેશ્ય સાથે આ યોજાયેલા સમર કેમ્પ અને સંસ્કાર શિબિરમાં તજજ્ઞો દ્વારા યોગ તાલીમ આપવામાં આવી હતી, જેમાં યોગ પ્રત્યે બાળકોની અભિરુચિ વધારવા તથા તેમને પેકેજ્ડ ફૂડ અને ફાસ્ટ ફૂડથી દૂર રાખી હોમમેડ અને હેલ્ધી ફૂડ આપવાની વાલીઓને શીખ આપવામાં આવી હતી. આ ઉપરાંત બાળકોને વિવિધ યોગાસનો અને પ્રાણાયામની તાલીમ અપાઈ હતી. બાળકોમાં મોબાઈલની લત ના વધતા અને પ્રમાણ વચ્ચે તેમને મોબાઈલથી દૂર કરી કસરત, યોગાસનો અને મેદાની રમતો તરફ કેવી રીતે વાળવા તે અંગેનું માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. બાળક ઘરે પણ નિયમિત રૂપે યોગ અને પ્રાણાયામ કરી શકે તેના માટે તૈયાર કરાયેલી આકર્ષક યોગાસન માહિતી પુસ્તિકા, ચિત્રપોથી અને સમર કેમ્પમાં જોડાયેલા બાળકોને ભેટ સ્વરૂપે તે આપવામાં આવ્યા હતા. સાથોસાથ સમગ્ર કેમ્પ દરમિયાન બાળકો માટે પોષણયુક્ત પીણું અને અલ્પાહારની વિશેષ વ્યવસ્થા કરાઈ હતી. રાજ્ય યોગ બોર્ડના સભ્યો, યોગ કોઓર્ડિનેટર તથા સ્વયંસેવકો દ્વારા સમર કેમ્પના સુચારુ આયોજનને વાલીઓએ બિરદાવ્યું હતું. આ શિબિરના અંતે બાળકો નિયમિત યોગ અને પ્રાણાયામ કરવા માટે કટિબદ્ધ થયા હતા.